હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા વ્લોગમાં. મારી વાત કરું તો વ્યસ્ત માણસ હું બહુ, તો આજ બહાર જવાનું હતું, જવાનું નહીં તો ખેતરમાં આવી ગયો. તો પપ્પાનું પાણી ચાલુ હોય અને જ્યાં જોતા પપ્પાનું પાણી ચાલુ હોય, આપણે યાર આવતા જ નહીં ખેતરમાં, એવું હોય. તો ઘણા દિવસથી કહેતા હતા કે આપણે ઘઉં આ બધી ખેતર પપ્પા હોમ મેં દેખાય વ્હાઈટ શર્ટમાં. તો ઘઉં હવે મારા ખ્યાલથી લાસ્ટ પાણી હશે, થઈ ગયા હવે ઘઉં ઉગી ગયા આપણે વાવેતર, પછી થઈ જાય એકદમ રેડી ઘઉં આપણા ખાય એવા. એક પોણી લાસ્ટ હશે હવે, પછી સુકાઈ જાય અને પછી લઈ લેવું. તો આપણે ઘઉંનું વાવેતર થઈ ગયું. એક ક્ષેત્ર બતાવી હતી, મેં એરંડા હતા પહેલાં, આમ તો લસકોને પહેવા માટે હતું, પહેલાં મેં જાર વાવી છે અને આમાં ઘઉં આવ્યા છે. તો આ ખેતરમાં આવ્યો હતો અને પોણી પેન ચાલુ હો, ત્રણ ચાર ગાડીઓ પી ગયા. હું તો આ બાજુ ઊભો હતો, પપ્પા ભાત લઈ રહ્યા, પપ્પા જમો તો હજી મુકું લાઈ નજારો લઈ લઉં એક. અને આજનું લોક ખેતરમાં ચાલુ કરે. બાકી બાજુ તમાકુ ગજબની થઈ. મેં તમાકુ જોઈ ને તો એક નંબર તમાકુ હોય મારા ખ્યાલથી. તો જેવડો મોટો છે યાર, તો તમાકુ તો ગજબની થઈ છે જે ભાઈની છે. અને આમ જોવા જાય તો તમાકુ ગજબની, ખાલી આ જે વાવેતર એટલે ગજબની છે, બાકી તમાકુ ખવાય નહીં, પણ ખાવા માટે જ વાય છે એવું છે. તો સારી તમાકુ હે, આપણે કદી વાવતા નહીં, કારણ કે આપણામાં એટલું ત્રેવડ નહીં કે આટલી બધી મજૂરી કરી કે આમાં મહેનત બહુ પોકે. આપણે આ બધું ચાલે, આપણે એરના એ બધું કરીએ, કારણ કે એમાં મહેનત બધી ઓછી હોય. સૌથી વધારે મહેનત આમાં હોય તમાકુ, એ આપણું કામ નહીં, એમાં વળજું વળજું રહેવું પડે. આપણે થોડા ઓછા પૈસા કમાવો પણ ચાલશે. દોસ્તો બકરી જ લઈને આવ્યા ચરવા બધે, કારણ કે જે પતી ગયું રાયડો ને એવું એમના એમના ખેતરમાં આવી ગયા બકરી લઈને ફેરવા માટે. અને આપણે એવું જ આપણે આવીને આ ડિસ્કવર આજે તો વીસ દસ છ જ વીસ દસ, અરે વીસ દસ. તો જૂનું બાઈક લઈને આવ્યા છીએ અને હવે જઈએ ઘરે. પપ્પા ભાત આલ્યું, પપ્પા જમો. બાકી આપણે હવે નીકળીએ ઘર બાજુ, કારણ કે આપણે બાકી જમવાનું. દોસ્તો શેઠે શેઠે હેડીએ આપણે ઘર બાજુ અને આપણું પેલું ખેતર, જઈએ હવે ઘરે. દોસ્તો આપણે ખાઈ આરામ કરી અને ફ્રેશ થઈ ગયા અને આપણે હવે જવાનું હોય આપણા ધંધે, તો આપણે જઈએ હવે નિષાદના બે જણા દુકાને. લેવડો એ જા દે, એ વચ્ચે બાયણે બે જા દે હેડ. એ ભરી આપણે આપણા ફેશન હે, આપણે લાઈ નીકળીએ.
જય માતાજી. તું જ્યાં આવી એ પૂરી. દોસ્તો, આપણે આવી ગયા છીએ ગુડ લક પર પાર્લર. આપણા ધંધે કેવું હ? બે હિસાબ કેવું હ? સારું હે ને? કેમ બેઠા હો? ગીતો ગીતો બીતો વગાડો ખારા યાર, ગીતો બીતો વગાડો, ચાલુ કરો.
ચાલુ જ છે ગીત.
વાગવા દે, વાગવા દે. અને જો નવી ગાડીનું કલર કામ ચાલુ હોય, સ્પ્રે કામ ચાલુ હોય. કારીગર થઈ ગયા તમે, હાથે હાથે કરો બધું યાર. હા ભાઈ વાહ. અને ટેબલ ખુરશી બધી હમી મળે યાર. બધું મારા બધું ફેદી નાખો યાર, તો મારા ના કહેવાનું હોય હે, તો આ બધું કહેવાનું થોડું હોય. લેડો એ સાહેબ, તો લઈને જાઉં, હાલ હાલ મેલ દેવાનું, હજુ વાર લાગશે. દોસ્તો, મેલાભાઈ ફૂલ મૂડમાં. હા, વાહ ભાઈ વાહ. ગોપાલ સાધુ આપણો ફેવરેટ સિંગર. મુઝે દિલ કી બીમારી હે. તો દોસ્તો, આપણે પ્રોફેશનલ કારીગર દાબેલી માવો બનાવીએ, ફર્સ્ટ ક્લાસ એકદમ બની ગયો હો. હવે ઉતારવાનો છે ખાલી. દોસ્તો, હવે ફ્રી પડે થોડો, એટલે હવે વ્લોગ ચાલુ કર્યો. લાઇટ થઈ ગઈ, બાકી લાઇટો ચાલુ થઈ ગઈ. ફુવાજી બેઠા, ગ્રાહકે હે, અને ચાલુ બધું કામકાજ પિન્સવાજીનું અમારે. દોસ્તો, આપણે ફ્રી પડ્યા છીએ, કોઈ કામ ધંધો નહીં હાલ. તો આયા આપણે મેલાભાઈ હેરાન કરવા માટે. મેલાભાઈ, એક ગીત બી સારું વગાડો અને ડાન્સ થોડો થઈ જાય. કરો કે યાર, પણ મજા આવે યાર. અરે આખો દાડો મસ્તી કરે હે, ખાલી હાલ પેલા ઊભા ને એના મોટા બાપો, એટલે ખાલી શાંતિ ઊભા હે. આ લાગે જ નહીં કે આટલા શરીફ હશે, ખાલી શકલ જ શરીફ હોય. કેટલા શરીફ થઈ ઊભા. મેં પેલો ડાન્સ કરતા, પેલો કપા ઊંચા કરી ડાન્સ કરો ને એકવાર, એકવાર, એકવાર હોવાઈ જાય ને પછી આપણે ડાન્સ કરીએ, બરોબર? બીજાને ભેગા થઈને આ બે બે એક જેવા ભેગા થયા, બે મસ્તી ખોરા. દોસ્તો, જાજુ પુણ્ય જ નહીં કરતા, પણ આ કૂતરાને પાવ ને એવું નાખીએ થોડું ઘણું, બાકી તો નહીં એટલું બધું પુણ્યશાળી નહીં આપણે. વચમાં પેલા આપણે વીડિયો તો વાયરલ થઈ ગયો, ગાયની જે સેવા કરી હતી, મતલબ સેવા પાવે તો હીએ, પણ એટલા બધા નહીં. આ એક બે કૂતરાને ખાલી થોડો પાવ નાખે અને આ બધું વધારી લીધું કાઉન્ટર, કે ટાઈમ મળ્યો નહીં એટલે બ્લોગ બનાવ્યો નહીં. બાકી બધું ચાલુ હે, ફિટિંગ, પેકિંગ, કટિંગ, ફિટિંગ બધું પિન્સર લાવે. તો આપણે હવે જવાનું ઘરે. બધું મૂકવાનું ચાલુ જ છે રેડી. ખાલી આમાં આપણે ગેસના બાટલા જ મૂકીએ છે બે હે, બાકી તો બધું અંદર જ મૂકીએ છે. અને ટેબલ ખુરશી ખાલી મૂકવાનું બાકી રહી જઈએ, પછી જઈએ ઘરે. તો દોસ્તો, આપણે વધારી લીધું અને નીકળ્યા હવે ઘર તરફ. ટેબલ ખુરશી વડે કરી દીધું બધું. ચાલો.